વાત કરીએ વડોદરામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે જે છે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પોલીસ કમિશ્નર નરસિમ્હા કોમારના હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. મહિલા પોલીસ she team હાજર રહી. પોલીસના વિવિધ વિભાગો દ્વારા પરેડનું આયોજન કરવામાં આવ્યું. શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ કર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા. પોલીસ કમિશનરના હસ્તે સન્માનપત્ર આપવામાં આવ્યું.
ગણતંત્ર દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે પોલીસ મુખ્ય મથક ખાતે વડોદરા શહેર પોલીસ દ્વારા ગણતંત્ર દિવસનું ઉજવણીના નિમિત્તે ગ્રાન્ડ પરેડ સેરેમની અને વર્ષ દરમિયાન જે પોલીસ અધિકારી કર્મચારીઓ પોતપોતાના કાર્યક્ષેત્રમાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરી છે અને શહેરજનોને સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવાની દિશામાં મહેનત કરી છે, એવા અધિકારીઓ અને કર્મચારીઓને પ્રતીક રૂપે આપણે આજે સન્માન પણ કરી છે. આ કાર્યક્રમ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમો, પોલીસ અધિકારીઓ, એમના પરિવારજનો, પોલીસ લાઇનમાં રહેતા તમામ પરિવારના પ્રતિનિધિઓ અને આજુબાજુના વિસ્તારના કેટલાક શહેરજનો પણ આજના કાર્યક્રમમાં ભાગ લીધી છે. આપણે આ પ્રસંગે વડોદરા શહેર પોલીસની શહેરજનોના સુરક્ષા અને સલામતી માટે આપણા કટિબદ્ધતા અને આ દિશામાં આવતા દિવસોમાં જે સંકલ્પ સાથે કામ કરવાનું છે અને રિમાઇન્ડ કરીને આપણા રિઝોલ્વને વધુ સુદૃઢ કરીને આગળ વધવાની સંકલ્પ કરી છે.